વિદ્યાર્થી મિત્રો, એમએ સેમેસ્ટર ચારમાં મનોવિજ્ઞાનના પેપરમાં તમારે કેટલીક વાર્તાઓનો મનોવૈજ્ઞાનિક અભિગમથી અભ્યાસ કરવાનો છે. એમાંની એક વાર્તા એટલે ઉમાશંકર જોશીની મારી ચંપાનો વર. અદ્ભુત વાર્તા એવું કહી શકાય. આમ પણ ઉમાશંકર જેટલા આસાનીથી સામાજિક વાસ્તવને આલેખી શકે છે, એટલા જ આસાનીથી એ મનોવાસ્તવને પણ તાગી શકે છે. બે બહેનો, તરંગ જેવી વાર્તાઓ એની સાક્ષી છે. ઈર્ષાનું નિરૂપણ તો લોહી તરસ્યો જેવી વાર્તામાં, અમુ ચમુ જેવી વાર્તામાં તમે જોઈ શકો. મારી ચંપાનો વર એ વાર્તા મનની અકળ લીલાને આલેખે છે. જે સમયગાળામાં ગુજરાતી કથા સાહિત્યમાં હજુ અસંપ્રજ્ઞાત મનની ક્રિયા પ્રતિક્રિયાઓને વિષય તરીકે સ્વીકારવાનું ચલણ નહોતું, એ સમયે જુલાઈ ઓગણીસો ને ચોત્રીસમાં ઉમાશંકર મારી ચંપાનો વર વાર્તા લખે છે. લેખકને મારી ચંપાનો વર વાર્તામાં સંપ્રજ્ઞાત અને અસંપ્રજ્ઞાત માનસના અંધારા અને અજવાળા બેવ તાગવા છે, તો સમાંતરે સમાજના અગોચર ખૂણાઓ પણ તપાસવા છે. બેવ, માત્ર મનોવાસ્તવ નહીં, સમાજનું વાસ્તવ પણ સમાંતરે એમને આલેખવું છે. લક્ષ્મીના રૂપની વાત કરવી છે. સમાજે દોરી આપેલી લક્ષ્મણ રેખામાં જીવતી આ વિધવાઓ કઈ રીતે પોતાના વૈધવ્યને સાચવી લેતી હોય છે, સાચવવું એ અવતરણમાં છે, કઈ રીતે પોતાના વૈધવ્યને સાચવી લેતી હોય છે એની પણ ઉમાશંકરને વાત કરવી છે. લેખકને લક્ષ્મીનું સંકુલ આંતરવિશ્વ આલેખવું છે. એવી લક્ષ્મી જે પોતાના મનનો તાગ નથી મેળવી શકતી પણ સમાજને બરાબર સાચવી જાણે છે. મનોવિશ્લેષણ વ્યક્ત કરવું હોય, પાત્રના મનના ઊંડાણને તાગવું હોય ત્યારે મોટે ભાગે સર્જક ત્રીજા પુરુષ સર્વજ્ઞથી વાર્તા કહેવાનું પસંદ કરે. આપણે બ્રોકરની લતા શું બોલે અથવા તો ધૂમ્રશેર નામની વાર્તાઓની વાત કરીશું. તમારે ધૂમ્રશેર તો અભ્યાસક્રમમાં પણ છે. ક્યારેક જ ઈવાદેવ જેવા ચોંટીની અંદર હિંમતભેર પ્રથમ પુરુષથી આવી વાત કરે.
આમ પણ અહીં લક્ષ્મી વાર્તા કે અથવા ચંપા વાર્તા કે તે ચાલે એવું નથી. પોતાના સંકુલ અકળ વ્યક્તિત્વનો તાગ લક્ષ્મી પોતે જ નથી પામી શકતી, ત્યાં આગળ પોતાની અકળ વર્તણૂકને એ કઈ રીતે વાચા આપી શકી હોત એ પ્રશ્ન છે. ધીરે ધીરે જમાઈ તરફ ઢળતી જતી લક્ષ્મી સમાજને છેતરવા જેટલી સભાન છે એવું લક્ષ્મી કઈ રીતે કબૂલ કરી શકી હોત? બાહ્ય જગતથી પોતાની જાતને સંપૂર્ણપણે કાપી નાખી પોતાની એકલતામાં રાચતી લક્ષ્મીના સંકુલ મનોજગતને તાગવા વાર્તા સામગ્રી અને પાત્ર વર્તણૂકને પ્રતીતિકર બનાવવા માટે અહીં ત્રીજા પુરુષ સર્જકથી જ વાર્તા કહેવી પડે એ ઉમાશંકર માટે પણ અનિવાર્ય એવું હતું. આ કથન રીતિને કારણે લેખક લક્ષ્મીના માનસમાં શું ચાલે છે એ આપણને કહી શકે છે. સમાજના ધારાધોરણ, નીતિ નિયમો પર ટીકા ટિપ્પણ પણ કરી શકે છે. લક્ષ્મી પ્રત્યેનો ચંપાનો જે તિરસ્કાર વધતો જાય છે, ચંપા દીકરી છે એની, એનો જે તિરસ્કાર વધતો જાય છે એને પણ ઉમાશંકર આલેખી શકે છે. સમાજ વિશેની લક્ષ્મીની તથા લક્ષ્મી વિશેની સમાજની માન્યતાઓ પણ નિરૂપી શકે છે. અને આ બધું કરવા છતાં લક્ષ્મીના ભોળપણને જરાય આંચ પણ આવવા દેતા નથી. તો આ પ્રથમ પુરુષમાં શક્ય નહોતું. આના માટે તમારે ત્રીજો પુરુષ કથન રીતિ વાપર્યા વગર બીજો કોઈ રસ્તો જ નહોતો. ગામ આખાને પોતાના રૂપથી ગાંડું કરી મૂકતી સોનેરી ઝાંયવાળા ભરપૂર વાળ, આંખના શાંત તોફાન અને દુર્દમ્ય સ્મિતવાળી લક્ષ્મી લગ્નને બે જ વર્ષ થયા ત્યાં વિધવા થઈ. પતિના મૃત્યુ સાથે જ લક્ષ્મીએ પોતાની જાતને સમાજથી, બાહ્ય સંબંધોથી વિખૂટી પાડી દીધી. એના જીવનનો સમગ્ર રસ હવે માત્ર દીકરી ચંપાને ઉછેરવામાં સમાઈ ગયો. રામી જેવી પડોશણની સલાહ પ્રમાણે લક્ષ્મી ન જીવી શકે. રામીની સલાહ છે, સમાજ તો બોલ્યા કરે, આપણે આપણી રીતે જીવવાનું, હજી તારી જુવાની છે, પણ લક્ષ્મી રામીની સલાહ ન માની શકે. રામીની વાતથી લક્ષ્મી ઉલટાની હબકી જાય છે અને એ ઘોડિયામાં સૂતેલી ચંપા સાથે વાત કરતી લેખક દેખાડે છે. આખું નાટ્યાત્મક દ્રશ્ય, કેટલી બધી રીતિઓ ઉમાશંકર એક વાર્તાની અંદર પ્રયોજે છે. ફ્લેશબેક છે, નાટ્યાત્મક કથન રીતિ છે, પાત્રોનું બોલવું છે, ઘણું બધું છે. તો આ ઘોડિયામાં સૂતેલી દીકરી સાથેની વાત હકીકતે તો મોનોલોગ જેવી જ છે, પણ વાચક સુધી પહોંચાડવાની છે કે હું એવું કરું ધારો કે તો તારું શું, આવતીકાલે બધા તારી સામે આંગળી ચીંધે. લક્ષ્મીના માનસની ગતિવિધિ, એની ઈચ્છાઓ, આકાંક્ષાઓ બધું જ ઉમાશંકર આ પ્રકારની લક્ષ્મીની એકોક્તિઓ દ્વારા પ્રગટ કરે છે. હું લક્ષ્મી નથી, હું તો ચંપાની બા છું, એવું કહેતી લક્ષ્મીએ ખરેખર જ જાતને ભૂંસી નાખી. એટલી હદે કે ગામના લોકોએ કહેવું પડ્યું, ક્યાં પહેલાની રૂપરૂપનો અંબાર લક્ષ્મી અને ક્યાં આ કુબડી. ધણી મુઓ અને લક્ષ્મી મુઈ. કીકીઓ પર પાંપણોના પડદા ઢળી ગયા ને અસલ તેજ એની મેળે ઝંખવાઈ ગયું. શરીરના અણુ પરમાણુઓ મૂળ જ્યાં એક હતું ત્યાં દબાઈને બબ્બે ત્રણ ત્રણ સમાઈ ગયા અને સાડલામાં શરીર સરખું કંઈ હોય જ નહીં એવું જ લાગતું. ચંપા બે ત્રણ ત્રણ વર્ષની થઈ ત્યાં તો લક્ષ્મી ઘરડી લાગવા માંડી. એટલે જ રામી ચંપાને ઉદ્દેશીને કહે છે, રાણ તું જ લક્ષ્મીને ખાઈ ગઈ. પણ વર્ષો પછી લક્ષ્મીએ જ્યારે પોતાનું આખે આખું અસ્તિત્વ ચંપાના વર પૂનમલાલમાં આરોપીને જીવવાનું પસંદ કર્યું ત્યારે ચંપાના વરમાં મન પરોવતી લક્ષ્મીનું પાછું કેવું પરિવર્તન થાય છે આ ચંપા જુએ છે. કીકીઓની નવી ચમકથી પોપચા થોડા અધ્ધર રહેતા થઈ ગયા. હોઠ કોઈ અદીઠ પવન લહેરીથી હાલતા પાંદડા પેઠે અંદર અંદર તકરાર થઈ હોય એમ બબડવા લાગ્યા. મોઢાની પાકી થઈ ગયેલી કરચલીઓની નીકોમાં નવું પૂર આવ્યું હોય એમ સર્વત્ર છલછલપણું વર્તાવા માંડ્યું. ને આવી માને જોઈને ફિક્કી માંદલી આંખે ચંપા પોતાનું રૂપ માએ ચોરી લીધું હોય એમ એની ભભક જોઈ રહે છે. ચંપા નાની હતી ત્યારે રામી કહે છે કે રાંડ તે જ ચંપાનું રૂપ ચોરી લીધું. અને હવે જ્યારે ચંપા સગર્ભા છે અને એ પહેલીવાર લક્ષ્મીને જુએ છે, એને ખબર નથી પાછળ શું ચાલતું હતું એ, ત્યારે એને થાય છે કે જાણે કે માએ પોતાનું રૂપ ન ચોરી લીધું હોય. સમગ્ર વિશ્વને દીકરીમાં સમાવીને જીવતી લક્ષ્મીની અતૃપ્ત દાબી રાખેલી કામના જ લક્ષ્મી ચંપાના વરની પસંદગી પાછળ રોકાય છે. એ જ્યારે ચંપા માટે વર શોધે છે ત્યારે પણ આજકાલના જુવાનિયા તો મને જરાય તને પૂનમલાલ કેવા લાગે? એટલે પેલી એવું કહે છે કે એ તો સાવ બીજવર છે. લક્ષ્મીની બહેનપણી જેની સાથે ગૌરી પરણેલી એ હવે એકલા પડ્યા છે ગૌરીના મૃત્યુને કારણે. એટલે ચંપા જ્યારે ના પાડે ત્યારે લક્ષ્મી રિસાઈને કહે કે કંઈ નહીં જા, હજી તો પેલા બહેનના ઘરે કાલે જ છોકરો જન્મ્યો છે, એની સાથે કર. અને ચંપાનું લગ્ન પૂનમલાલ સાથે જ થાય જે બીજવર છે. એટલે ચંપાના વરની પસંદગી પાછળ પણ લક્ષ્મીની અતૃપ્ત દાબી રાખેલી કામનાઓ ડોકાતી આપણને દેખાય. પંદર વર્ષથી લક્ષ્મીએ કોઈ પુરુષ સાથે વાત તો નથી કરી, નજર સુદ્ધા નહોતી નાખી. અને હવે અચાનક આટલા વર્ષો પછી ચંપાનો વર શોધવા માટે નીકળેલી લક્ષ્મી માટે આ જૂના જીરણ કિલ્લા પર નવો ધસારો હતો. ચંપા કરતાં પણ વધારે લક્ષ્મી ચંપાના વર વિશે વિચારે છે. આજ સુધી ચંપા સાથે જાતને એકાકાર કરીને જીવતી લક્ષ્મીએ ચંપાનું ચિત્તતંત્ર પોતામાં ઉપાડીને આણીને ગોઠવ્યું હોય એમ ચંપાના વર વિશે એ ઉમળકાથી વિચારવા લાગી. વર ચંપાનો છે પણ પસંદગી લક્ષ્મીની છે. વર સૂચવતી વખતે એ ચંપાને કહે છે, હું તો આ નાના નાના અણઘડ જવાનિયાઓથી ત્રાસું છું. પેલી ગૌરીનો વર હમણાં રાંડ્યો, એ ઠરેલ છે, આબરૂદાર પણ છે, કેમ જાણે પોતાને પરણવાનું હોય એમ લક્ષ્મી ચંપાના વરની વાત કરે છે. અને આજ સુધી ચંપા માટે જીવતી લક્ષ્મીએ હવે ચંપાના વરમાં જીવ પરોવ્યો. સમાજે બાંધી આપેલી મર્યાદાને તસુભાર પણ નહીં ઓળંગનાર લક્ષ્મીને સમાજ જમાઈ સાથે વાત કરતી નથી રોકવાનો. જમાઈ સાથે તો વાત કરાય, જમાઈ તો સાસુના ઘરે રાત પણ રહી શકે, સમાજ સામેથી કહેશે આવું. લેખક માનસિક વાસ્તવની સમાંતર સમાંતરે જ્યારે સામાજિક વાસ્તવને તાગવાની મથામણ કરે છે ત્યારે એમની હાજરી નોંધી શકાય એ હદે સ્પષ્ટ થઈ જાય છે. આવું ન થવું જોઈએ પણ થાય છે. લક્ષ્મીના પક્ષકાર થઈ ઊંચા અવાજે બોલતા લેખક પ્રચ્છન્ન રહી શક્યા નથી. પોતાના જમાઈ સાથે વાતો કરવાનો એને શું હક નહોતો? સંસારે કશા પણ ધારાધોરણ ઘડ્યા વિના એવા કેટલાય હક્કો કુટુંબ વ્યવસ્થામાં સ્થાપી રાખ્યા છે અને કોઈને પણ એની સામે બબડવાનો હક નથી. અને લક્ષ્મી ક્યાં આ પંદર વર્ષ કોઈની સાથે બોલવા ગઈ હતી? પૂનમલાલ તો એનો જમાઈ છે, એની જોડે તો એ બોલવાની બોલવાની ને બોલવાની.
આ કહેવાની જરૂર નહોતી, પણ ઉમાશંકર કહે છે. લક્ષ્મીનો છડેચોક પક્ષ લેતા વાર્તાકાર અહીં ખાસ્સા વાચાળ બની ગયા લાગે છે. પૂનમલાલના મૃત્યુ પ્રસંગે ફરી એકવાર વાચાળ બની લક્ષ્મી બીજી વાર રાંડી એવું વાક્ય લખીને ઉમાશંકર પોતાની પ્રત્યક્ષ હાજરી પુરાવી બેઠા છે. વાર્તામાં લેખકે વચ્ચે આવવાનું હોય નહીં અને ઉમાશંકર જેટલો સભાન લેખક પણ આવું કરી બેસે છે. સમાજના ચારિત્ર, નીતિ વગેરેના નિયમો પણ કેવા સંકુલ છે. જમાઈ સાથે વાત કરવામાં સમાજ વાંધો ન લે, ઉલટાનો સામેથી એવું કે કેમ સસરાને ઘેર રહેવાની વળી નવાઈ થોડી, એવું કહીને રાત રાખવાની સલાહ આપે છે. પંદર પંદર વર્ષથી ચંપામાં જાત આરોપિત કરીને જીવતી લક્ષ્મી હંમેશા સમાજની ઈચ્છાને તાબે થઈ હતી. સમાજની એવી ઈચ્છા હતી કે લક્ષ્મીએ પોતાની જાતને છૂંદી નાખવી અને નાની બાળકીને ઉછેરવામાં પરોય પરોવાઈ જવું. ભલે એ જ સમાજે એને ચંપાનો વર આપ્યો, ભલે. આ બે ભલેમાં સહજ સ્વીકારનો જે ટોન છે એ કેવો તો વિરોધાભાસી છે. સમાજે મર્યાદા લાદી, સ્વીકારી. હવે જમાઈ સાથેના સંબંધ સામે સમાજ આંગળી ચીંધવાનો નથી. આ બેઉ સમાજની જ દેણ છે એ આયરની વક્રતા ઉમાશંકર નોંધે છે. ચંપાને ભોળીબા, ભોળીબા અવતરણમાં ચંપાને ભોળીબાની ચાલાકી માટે આશ્ચર્ય થાય છે, પણ વાચકને નથી થતું. વિધવા પર સમાજ જે નિયંત્રણો લાદે છે, મર્યાદાઓ લાદે છે, દબાઈ ગયેલી સ્પ્રિંગ જેવું મન થઈ ગયું છે, એનું પરિણામ આવું જ કંઈક હોઈ શકે. કાં તો રામી જેવું એ અનેક પુરુષને ફેરવતી થઈ જાય, અને કાં તો લક્ષ્મી જેવું જે પંદર પંદર વર્ષ સુધી પોતાની જાતને, પોતાની ઈચ્છાઓ, આવેગો એ બધાને દબાવીને રાખી બેઠી છે. તો આ રીતે નીકળે લક્ષ્મીના જીવનની કાં રામી જેવું કાં લક્ષ્મી જેવું. પણ હવે ચંપાનો રસ્તો કયો હશે? વાચક સામે આ પ્રશ્ન મૂકી લેખક વાર્તાને પૂરી કરે છે. લક્ષ્મીના જીવનની મુખ્ય ત્રણ ઘટનાઓ, એના પતિનું મૃત્યુ, ચંપાનો ઉછેર અને જમાઈના મૃત્યુની સમાંતરે સમાજની જે ઉક્તિઓ છે એ ખાસ કાન દઈને તમે વાંચજો. વૈધવ્ય પછી સમાજ બોલે છે, આજ લગી રાંડી તો એક લક્ષ્મી જ છે, ધણી મુઓ ને લક્ષ્મી મુઈ. ક્યાં પહેલાની રૂપરૂપનો અંબાર લક્ષ્મી અને ક્યાં આ કુબડી. પછી ચંપાના ઉછેર અને લગ્ન પ્રસંગે સમાજ બોલે છે, આવી માં મળવી કળજગમાં દોયલી, હા દીકરી માટે તે કોણ એની પેઠે મરે. લક્ષ્મીએ દીકરીનો ભાવ સુધાર્યો.
અને સમાજ કે છે, બિચારી લક્ષ્મી હવે હવે એકલી પડી તે શે જીવશે? પણ લક્ષ્મી એકલી પડતી નથી. દીકરીને પરણાવ્યા પછી જમાઈ પૂનમલાલ સાથેના વાતચીતના કામકાજના સંબંધો મનમેળ સુધી પહોંચ્યા પછી લક્ષ્મીના ઉઘડેલા રૂપથી ચંપા અંજાઈ જાય છે. પોતાનું રૂપ માએ ચોરી લીધું, જાણે કે લેતી દેતી પૂરી થઈ ગઈ. જમાઈની માંદગી અને મૃત્યુ પ્રસંગે ચંપાને સમાજની મર્યાદાના નામે લક્ષ્મી પાસે પણ ઢૂંકવા નથી દેતી અને પોતે જ બધું કરે છે. એટલી હદે કે પૂનમલાલના મૃત્યુ પછી એ ચંપાને કહે છે, તું રોમાં ચંપા, હું ક્યાં રોનારી બેઠી નથી. અને આ બીજી વારનું વૈધવ્ય નહીં વેઠી શકેલી લક્ષ્મીના મૃત્યુ પછી સમાજની ઉક્તિઓમાં ભારોભાર નાટ્યાત્મક વક્રતા છે, ડ્રામેટિક આયરની. આ ડ્રામેટિક આયરની ચંપા માટે પણ છે અને આપણા માટે પણ છે. બાઈ, આપણા મલકમાં આવી માં પાકવી મુશ્કેલ. હા, જીવી આટલી છોડી કાજે એને ઓછું જીવવું હતું. લક્ષ્મી ગઈ, પણ એવી બીજી લક્ષ્મી થવી મુશ્કેલ છે. આ બધા જ સમાજના વિધાનો કેવી તો નાટ્યાત્મક વક્રતા ઊભી કરે છે. આ સાવ સાદા વિધાનોમાં વ્યંગની ધાર અનુભવી શકાય છે. ખરેખર જ ઉમાશંકર જોશી લક્ષ્મી જેવું સંકુલ બીજું એકેય પાત્ર આપી શક્યા નથી. લક્ષ્મીના રૂપ પલટા જેટલું જ મહત્વનું ચંપા અને એની દીકરીનું હવે પછીનું જીવનચક્ર હશે. ચંપાના ઉછેરમાં તો લક્ષ્મીનો નર્યો સ્નેહ હતો. જ્યારે ચંપા દીકરીને ઉછેરશે ત્યારે એમાં મા પ્રત્યેનો વેરભાવ પણ ભળેલો હશે. ચંપાને ભલે ભોળી બા પ્રત્યે ગુસ્સો આવે, પણ ભાવકને તો લક્ષ્મી પ્રત્યે નરી સહાનુભૂતિ જ થાય છે અને એની અંદર ઉમાશંકરના સર્જક તાટસ્થ્યનો પૂરો ફાળો છે. અસંપ્રજ્ઞાત મનની સંકુલ વર્તણૂકની સમાંતરે સામાજિક વાસ્તવને તાગવા મથતા ઉમાશંકર જોશી ત્રીજા પુરુષ કથન કેન્દ્રમાં શક્ય હોય ત્યાં બધા જ પ્રકારની કથન રીતિ લઈ આવ્યા છે. દાખલા તરીકે લક્ષ્મીના માનસને આપણી સામે ખોલવા માટે ચંપા સાથેની વાતો એટલે કે એકોક્તિઓ, લક્ષ્મી વિશેના વિધાનો સમાજ પાસે કરાવ્યા. સ્ત્રીઓ લક્ષ્મીના વખાણ કરતા જે કંઈ બોલે એમાંથી એક જ વાત પ્રગટ થાય છે કે લક્ષ્મીએ પોતાની જાતને અને ચંપાને દુભવીને પણ કોઈ જગ્યાએ સમાજને દુભવ્યો નથી. પાત્ર પાત્ર વચ્ચેના સંવાદો કે સમાજના વિધાનો દ્વારા લક્ષ્મી અને ચંપાની મનની જે નફરત એ બે ઉકેલાતી આવે છે. જરૂર પડે ત્યાં સાર લેખન અને જરૂર પડે ત્યાં ફ્લેશબેક. પૂનમલાલ અને લક્ષ્મી વચ્ચે પથરો વાગવાનો જે પ્રસંગ છે એ આખો ઉમાશંકર ફ્લેશબેકથી આપણી સામે મૂકે છે. મનોવૈજ્ઞાનિક વાસ્તવને સુપેરે આલેખતી ઉમાશંકર જોશીની મારી ચંપાનો વર જેવી વાર્તા આપણી પાસે બીજી કોઈ નથી. આમ જુઓ તો લગ્નેતર સંબંધની વાર્તા થઈ અને આમ જુઓ તો લક્ષ્મી અને પૂનમલાલ વચ્ચે કોઈ પ્રકારનો આડો સંબંધ નથી. આ સંબંધ જે છે એ ચૈતસિક વાસ્તવનો સંબંધ છે, મનોવાસ્તવ. માનસિક રીતે લક્ષ્મી સંપૂર્ણપણે પોતાની જાતને પૂનમલાલમાં આરોપી ચૂકી છે. પૂનમલાલ સાથેની વાતચીત, ઘરની નાની મોટી ચીજ વસ્તુઓ અથવા તો કંઈ તૂટ્યું કાઢ્યું તો બધી જ જગ્યાએ પૂનમલાલની મદદ લેતી લક્ષ્મી ફરી એકવાર જે જીવનમાં પાછી પ્રવેશે છે, જીવવા માંડે છે, એ પૂનમલાલના કારણે. પણ એવા કોઈ સંબંધ બે વચ્ચે આ એક ફ્લેશબેકના પ્રસંગે પેલો પથરો વાગ્યો હતો અને પૂનમલાલ કહે છે હું ન માનું, દેખાડું એમ કરી અને જે પોતાનું કાપડું ઊંચું કરવા તરફ જાય છે એ એક જગ્યાએ માત્ર ઈશારો છે કે કદાચ આ દિશામાં વાર્તા જાય, પણ ઉમાશંકર જવા દેતા નથી. તો જેને આપણે સીધી રીતે આડા સંબંધ કહીએ એવા કોઈ આડા સંબંધ સમાજની દ્રષ્ટિએ નથી. જે છે એ અહીં છે, ચૈતસિક વાસ્તવમાં મનો જગતની અંદર પૂનમલાલ ચંપાના વર નથી પણ લક્ષ્મીના વર છે. તો આવો આવી માનસિકતા તાગી બતાવવી, તમારી આપણી સામે મૂકી આપવી, મનની આ આખી સંકુલતા આપણી સામે મૂકી આપવામાં મારી ચંપાનો વર વાર્તામાં ઉમાશંકર બિલકુલ સફળ રહ્યા છે. એટલે આ એક સંપ્રજ્ઞાત મનને તો તાગ્યું, પણ અસંપ્રજ્ઞાત મનને આ આખી લક્ષ્મીની જાણ બહારની મનોવાસ્તવ છે. એ જાણી જોઈને સભાન રીતે આવું કરે છે અને એટલે જ પેલી ભોળી બા શબ્દ છે. એણે એક ટેકો લીધો જીવવા માટેનો. આ માનસિક ટેકો છે, શારીરિક નહીં, સામાજિક નહીં. અને આવો ટેકો લેવામાં, કારણ કે સમાજ વચ્ચે નથી આવતો, કારણ કે પૂનમલાલ જમાઈ છે અને જમાઈ તો સાસુના કામ કરે એમાં કઈ નવાઈ છે. તો અદ્ભુત રીતે સામાજિક વાસ્તવનો ઉપયોગ ઉમાશંકર મનોવાસ્તવને તાગવામાં કરી બતાવે છે.